રહ્યો.
લાગ્યો છે માયા છે.
મને એ આયો હોક ના, પણ મને ખૂંટો લઈને ધચ્યો ગયો. જાડો ખૂંટો હતો ને ધુવાનો હતો, તાજો કાપેલો.
હોવે, પણ તો અમારો જ છે. હેડો,
એનું થડ થોડુંક આવું હતું આવું.
હોય હોય એવું હતું.
તમે આ ખૂંટા લઈ લો, હેડો સીધા લાખા પાસે.
હા,
પછી તારી વાત.
શીલો તો મેં હારો લાવ્યો છે મજબૂત, બાબરાનું બૂસ મારી શીલો લાવ્યો છે. મારા ભે ઊભી રહે તો બસ. મારો બડો હાલતો એનો તો નેટ લઈ લાવ્યો છે.
આ તો કેવા
કેવા નોખી રાખો.
એ આ પડ્યો કે લ્યા?
શીલો કાન પૂછી લાવ્યો?
એ એ એ એ એ એ અલ્યા,
શીલો કાન પૂછી લાવ્યો? ઓમ ઊભો થા.
અલ્યા એ આ શીલો તમારો છે?
તું ઊભો થા.
તમારો એટલે તીલા તું કાપી લા.
શાંતિ રાખો.
એ આ સીતા લાવ.
અલ્યા વેથા તો લાવ્યો છે શીલો મેં.
અલ્યા કાનુ કાકા, આ વેસવા તો કે તમે તમે શું કહેતા હતા?
એ ચાટ લાવ
આરે મને ધક્યો તો પેલા રોડ માથે લઈને જતો હતો. મેં ભાઈ તું મને ભાઈ હતો ને, આપણે બે રોમ રોમ કર્યા છે, વાતો કરી,
ઓવે ઓવે, પણ
તો કેમ કહે
તું કને કનુ કાકા પાસે
કનુ કાકા ઓમે
વેસા તો લાવ્યો?
હતો,
વેથા તો બાબરા પાસે લાવ્યો તો મેં.
વેસા તો લાવ્યો કેમ કહે?
બાબરા પાસે લાવ્યો હતો.
ઓવે
મોટો છે શિખર શું છે? મરી ગયા.
અલ્યા બાબરા વાય વાય વાય, અલ્યા વાય વાય,
ઓ બોલ લાખા,
અલ્યા તારું કોમ જ હતું મારે તાર.
શું કામ હતું બોલ?
અલ્યા ખૂંટો જોતો તો.
ખોટો નહીં હાલો, એ વાત નહીં કરવાની. મારે જેટી હારું લાયો મેં.
ના ના, એ તારે જેટી હારું લાવ્યો હોય બકરી હારું લાવ્યો હોય, પણ મને હાલવો પડશે ખૂંટો.
તને છે ને આટી નો હાલો?
અલ્યા મારે બે,
નેટ કાપ્યો, મારો હાથ ને બાથ બધું દુખેરું છે, નેટ કાપેરો
અલ્યા મારે ગત્તું બે રાખતી નહીં શીલો.
તો વેચી મારો,
ના ના, આ તું તું લઈને આવતો તો આ જાડો શીલો હતો તે મેં કીધું આવો ભે રાખશે, તેમાં તને કીધું છે.
મારા હારું રાખો તો ભે તો આશે કાપવા તો પરા હું નહીં હાલો ખોટો બોટો. તમે વાત જ છોડો, મારે મેં મારે જેટી હારું લાવ્યો
અલ્યા ના ના, શીલો હારો લાવ્યો, મને હાલ દો ને તું તાર બીજો કાપી લાવે છે.
તો લાવો પૈસા લાવો.
પૈસા તો હાલશે રા તમને.
એ અમે તો વાયદા કરો ના ચાલે.
અત્યારના પાડ્યા છે પૈસા.
એ તો મને નહીં ખબર, પણ તમારે ખોટો જોઈ તો પૈસા લાવો તો હું હાલું રહું.
એ તો હું તને આલ્યો રહ્યા, તું તાર મને આલી દો ખૂંટો.
પણ લાખા
હવે તું એવો તો બીજે ચોકથી કાપી લાવે એવો ખરાબ આમ કેટલા આવ્યો છે.
તો પાછા કાલે હવે મને તમારે કપાવા આવવું પડશે.
એ તો કપાવા આવશે. ના આવું.
મારે પાસે જેટી હારું જુએ એટલે કહું.
અલ્યા મને આલો ને જેટ.
અને તમે ભેંવ કો અમારા હારું નહીં રાખતા કોઈ. બસ આ વસમાં ભાડો લઈને આલો હારું, જે હોય વસ્તુ ભાડો બસ આલો હારું. બેસી મારો ડોબો તમારો.
અલ્યા એ તો હાલશે રા.
શું હાલ છે? સારું લેતો આમ હેડું.
પછી લાવ.
લાવ.
સો
બાબરા પાસે લાવ્યો.
આ આ આ
રૂપિયા લીધા છે શીલાના.
ઓય ઓમે પાડ્યો પાડ્યો ઈ આપણો હોય, આપણો જ છે.
શીલો છે, આ શીલો છે તો પણ આ કેમ ઉપાડતા હતા?
અલ્યા પણ હું હાજર
પણ નક્કી તો કરવું પડે કે
જ્ઞાન તો જ્ઞાન તો તારા માટે શક પડે કે
નક્કી નહીં, પણ તારા ઉપર શક થાય.
એટલે પણ શખ શેનો? હું નતો કહેતો મિલીને.
ખૂંટા
કુબેરભાઈ મારી વાત સાંભળો.
અલ્યા કુબેરભાઈ, આ કુબેરભાઈ મોર શું લઈ જા.
નાખવા તું ગયો તો
કુબેરભાઈ ના મને માર્યો છે મને કેટલો
ના ના, તમે મારી વાત તો સાંભળો.
એ તો હું ના જેવો.
સો રૂપિયા લીધા હતા મારા પાસે એને બાબરે બાબરા પાસેથી ઓકડીને લાયો જ છે મેં,
કે નહીં?
તો મને એ બાબરો જઈ ગયો તો
હાલતોય નતો.
લે હટો તમે.
એટલે તાર ભેગું આવવું પડશે
લહડો બાબરા પાસે
બાબરે બાબરે લીધો
ઉવા ઉવા બાબરો જ હતો.
તો એના મોઢા કેવું પડશે?
એ તો અમે કહે છે અમે ભેળા જ છે ને.
હા હેડો હેડો
નક સોબડું તમારું તૂટી જવાનું, નક બાબરાનું.
ના એ વાત આવે.
હેડો.
હેડો તમે.
ના ઉઠ તું મારી ઉડી ઉઠ.
કેવા પણ કેવા એ કેવા
અલ્યા એ
બાબરો છે જતો રહે. હેડો
હેડો.
કેવા ખૂન તો નોખે પાછા વળે.
હેડો.
હવે શું ખૂંદો નાખ્યો?
મારો ઓળશો.
આજ તો મારી નાખો બાપદાન.
આ આવારો બાબરો
અલ્યા
તું તે પણ લ્યા
એટલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, લ્યા, શું છે?
કુબેરા, એ કુબેરા
અલ્યા આયરો લઈ ગયો,
શું કામ મારો છો? શું કામ મારો?
ચમ
આયરો લઈ ગયો છે.
શીલો લઈ ગયો, ક્યાં ક્યાં લઈ ગયો?
મારો શીલો લઈ જાઓ મારો?
એટલે મારે કે નાટીનો
આ લાખા કીધું તો શીલો ચમ લઈ જાઓ?
તું લ્યા ખૂંટો ચમ લઈ ગયો કે?
શીલો તે આલ્યો જ છે તાર.
કયો છે? આર્યો લઈ ગયો
ખૂંટો ચમ લઈ ગયો?
ઓય
તો મેં કોણ પાલ્યો
હે?
ખોટો એટલે મારે મેં મારા જેટી હારો લઈ ગયો
ખૂંટો? જેટી વળી ખૂંટો બોલે તું.
એટલે જેટી હારું તો બરોબર છે, પણ કાપીને અમે મિલ્યો તો તું તારે અહીંયાથી કે લઈ જવાનો હતો
તો હા
હવે મારી વાત
એટલે
અને લઈ ગયો સોની.
સાંભળો.
લાખા ચાર લઈ ગયો. આ જૂઠું બોલે
શીલો તે આલ્યો જ છે તાર મને.
એટલે ઉભા રહો પણ હવે.
આ શું કરો તું શીલો
તું કે કે મારે જેટી હારું લઈ દઉં છું.
એટલે પણ એમ તેમ
ચમ અમારો લઈ ગયો?
મારી
તેમ
કાપીને અમે મિલ્યો તો.
વાત સાંભળજો,
તેમ લઈ ગયો, એમ ના લઈ
હા બોલો, શું હે?
મારી વાત સાંભળો.
ગયો કોઈ થાય?
એટલે આવે કનુ કાકા નાયણીઓ ફૂલ પૈને આવતો હતો, આ રીતનો પૈને આવતો હતો એટલે મારા કન ખોટો પસાડ્યો.
હા બોલો, હા બોલો. હોય હોય.
તેમાં ફગતો ફગતો આવે છે, પેલા માથે પાડે માથે ઓય નાશ હોય ચમા નાટક કરતો કરતો હેડ્યો આવે છે.
ઉતરે ને નાટક ને મોસો કો
તને ખબર તું શું કે?
ખોટો તો તારે જોવે છે.
ઓય મારા ખોટો જુએ છે, મારે જેટીએ ભાજપ પર ખોટો એટલે હાલ જરા મને લે, હું તો વીસ રૂપિયા આલો લે લે.
બસો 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 રૂપિયા, બસો રૂપિયા.
એટલે આ બસો રૂપિયા વાના હોતા હશે કોઈ? તું શું જે જે કરે છે તને ખબર તું શું કે શું છે બોલ.
મોસો કોઈ બે તારે શું બધો આખલો બધો છે કે પછી
ના આખલો નહીં, મારે જેટીએ ખોટો ભાજપ પર છે.
લે તો મને પૈસા લઈ દેવે.
ઉભો હાલ લે પકડ
સો રૂપિયા છે.
એ સો રૂપિયા તું હમણાં પી જાય ને લે, મો ખોટો લઈને હેડું નેકળ ને અને ચોકલાઈને પડ દેઠો.
લે હારું તું નથી હું તો.
ના પીતા હોય તો શું લેવા પીતા હશો? હા તો વજનમાં તો
એ આપે તો વિહાર્યું છે ને.
પેલું અલ્યા ઓય હા શું
ના તો તું હાસો.
એ પણ વાત તો અવળો, આ તો અધૂરી છે, અધૂરી કહાની જે વાત અવળો પૂરી. એટલે ખોટો ફસાડ્યો તો કીધું એટલે આ ખોટો હાલ કીધું મારે મારે જેટી હારું જોઈએ છે અને સો રૂપિયા ના લે
સો રૂપિયા લઈ ગયો હે?
તો
એટલે પણ આરે હાસુ બોલે છે.
લાણી પી ગયો છે હવે.
પણ પી નહીં, અમે એ ખૂંટા ખાતા હતા એ આવ્યો તો.
ઓય એ
કયો હે લ્યા
એટલે નાયણો
શું કરો
નાયણો લે? એ કેમ આમ બોલે છે?
હા
છે જોતો હારે હોય અને હોય છે જોતો વગડા
શું કરો છો? હું તો મારા ઘરે ગયો હતો.
એ છે ઘર આવ્યું તારું.
આ શું કરો ભાઈ?
એ વાત બરોબર.
એ એ લે એ ચમ આમ છે?
એટલે વગાડ છે એ વાજી જાય.
એ એટલે નાયણો પઈ ગયો શું હતો?
કેમ આમ કરે છે ઓય પીવા જો એટલે
હોય છે પૈના
એ બધું તો આજે તેલ લગાવી તને આ ખૂંટા કોણ કીધું?
અને બંડી ઊંધી પહેરી છે,
એટલે હું એ
હા હમી છે.
દારૂ પી ગયો એટલે.
લે બાબા મોકા પકડ.
હે ચમ લગાડ
એટલે મતાલ દે, વોશી મતાલ દે. હા એટલે આ તો એટલે મતાલ દે
તું ચૂપ થા, તને ના ખબર પડે.
એવું ફોન છે એટલે આપણું કોણ ગયો નહીં ગયો
ચાલે હમણાં તું આલ આલ તો
લે ઓલા તું લાવે
લે.
તું બોલ.
આ મળદ ને કોમ છે ઓલા ઉતરે.
અલ્યા મળદ એ મોણી ત્યાં મળદ હોય તો.
અને દાંતા પર કે મળદાનો કામ છે.
કોરે તું હમરે.
દાટ છે પરો.
પણ આ મોહણીય ભાઈ
એટલે આ વગર આ ઊંધું છોડે.
એ મન ખાવા ગયે.
એટલે ઊંધું,
એ ઓમાં કોરે.
એટલે ઊંધું છોડે તો.
એ બળદ બળદ બળદ, મને તો કોટા વગાડ્યા હોની.
ગગલા,
એટલે એ તું મતાલી ઓછી લેરી લ્યા.
એ ગગલા, તું મારા ફીલી છે.
શું થાય છે? હા સડ્યો
દારૂ પીધો છે, દારૂ પીવાનો
હોય હોય, પણ હા સડ્યો એક કે ટસકો છોડ્યો નહીં.
ટસકા અડશી હવે.
હવે અડશે.
તું વાસી મેલ, હું એમ નહીં કોઈ પીધેલો.
એટલે આ હું તને નાના તો મારે તો વાસી લેરી હતી અમે તો
એક એક કામ કરે લે ઉપર,
તમને ભરા એ
સોળશે પરી તને.
એમ નહીં,
તો
હું શું કહું છું?
એક કામ કર આપણે ફોલે હે ડાડા પર.
ઓલા બાર લે, બાર ઓલા
એ નાડા વાય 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 હેટ ઓમે
ઓલા બસ ઓલા
તો ભલે કોટાથી ભાળ લ્યો માં મરશે એમ તું લઈને જાજે એકલો.
તારો કીધો તો ઉભા રહો આમ.
હા લે,
એટલે પગમાં કોટા
તું ચે ગયો તો ભાઈ?
હું દારૂ પીવા
એટલે પણ મેકાય છે.
કુંડ કુંડ
તો પણ મોઢા કેમ મોઢું ખાલા છું.
એટલે બરોબર બરોબર વગાડશે.
શેટો રે, શેટો રે, શેટો શેટો ઉભો રહીને બોલ.
ગગલા,
એટલે અમાર તો કોટા
હું એમ કહું
હા
કે તું ચાર નો પીવે?
હવે મારી વાત ઉપર.
શું છે લ્યા?
એ ગગલા, અલા હું શું કહું,
આ લુગડા છે ને લુંગે હેડ ને ઓમાં હેડ કો મારા. હા હેડ.
એટલે જેલો
મારો રસ્તો ક્યાં છે એમ કહું છું.
એટલે પણ મારા લુગડા બાસી લે.
હશે.
અરે ક્યાં રસ્તો તારો તું
અર તું કુડાડે છે.
તો એ ખબર આમાં
આ મુઢામાંથી લાળ પડે.
આ
મારો રસ્તો છે બા તમને બતાવ.
આ રસ્તો રહ્યો ને,
તું તા હું નહીં આવ્યો.
તું મને ખરી મેલવા
પણ તું કુડાડે, હું તો નહીં જાતો. તું આમાં આમાં નહીં તું જા.
એટલે તું યાર દે
લે
હળવા
મન હેડો હોય હેડો.
અન ખુબેરા તું લે ગગલા, ઉમર એક વાત કહું. ગગલા ખુબેરા, તું મને કેમ આમ ધક્કો માર્યો? હે ખુબેરા, તને ખબર નહીં આ તું નાયણા નહીં હતી, આ ધક્કો માર્યો પણ તને ખબર નહીં.
અલ્યા એ તમે ઓ વાત ઓ ભલે વાતો ભલે વાતો ભલે.
રાતે નોખા નાયણો.
તો તું પીવે છે તો તને નોમ બધો યાદ રહી નહીં પડતી કે હેડો જી.
હા તું
એટલે ગગલા લઈ જાઓ ને.
કે ગગલો,
એ એ ના એના પેલો પેલો માર છે લે હું હેડ તું.
મારી વાત ભાઈ. અલ્યા નાણો ના બે મારી વાત ભાઈ, તું સમજાય પરો.
પણ મેકાય છે.
લ્યા પણ ને મેકણો માય તું તું એને તારા ઓલા કુબેરાને સમજાવજે પરો
તું શેટો રે શેટો શેટો બોલ બોલ. શું કર?
એટલે આવું હું
અને ના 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 એ
કે નકે
એટલે આવું.
ઓ એ ઓ ભલે ભલે આમ લસકા ચમ લે દો અમે હે ભાઈ સ્પ્રિંગ ગોઠવી છે.
હું લસકા સમજી ખબર ઈશ્વરિંગ નથી કોઈ તંગડું ઉતરી જાય છે મારી.
યાર કે જીવ તો કાપી નાખો. હા,
અલ્યા હેડની ભાઈ માંથી.
ચમ એવું શું, એવો શું ગુનો કર્યા નહીં?
તું જા એના ચેડે મારે ગગલા, એ ગગલા ઉભરા, તું મારી વાત પેલી ભાઈ ઓમાય તું અહીં મને મારવા કે માર્યું એમ છે
અલ્યા અલ્યા ઓન લઈ જા, હાસુ માર્યો.
એટલે એમ નહીં કહેતો હાર્યો એ.
થઈ ગયો આ ગગલો.
એટલે જાક ભાઈ, એ ઓછી ના અડે તારે, લોખંડની છે, કરંટ આવશે.
અલ્યા હથિયારો મારા ખરી હેડો બતાડો તમે, ચેટલા ચેટલા હથિયારો પડ્યા છે.
એટલે બૂક મારે હતો
હેડકી પરો હોયથી હેડકી પરો.
બહાર હેડી
કુબેરા થાપ છોડે, પાટું છોડે કે ને જેને સમજાય કરો ને કે મારી તને.
અલ્યા ઓન લઈ જા, લઈ જા કુછું, લઈ જા કુછું.
મને છોડ્યું લ્યા.
અરે તું
ઉપર હલકે મું મારી
એટલે મારો
હેડ કે હેડ ઓમ હેડ
તું મને મને મારે
બસ કાચ કાઢ.
હેડ હેડ
મને મારે મને માર્યો, મને મારે મને મારે
હેડ. હવે આ મારે આવે ને મેલું પાછો મારો ઓળશો આ તો
એટલે પણ આ તો દારૂ રહ્યું
કોહલાવા એમ મારા આખા લુગડા બગાડ્યા.
એક તો. એટલે પણ એક તો હપારાના શીલા કાપી કાપીને કંટાળે ને આ તો દારૂ
મને મારો છો. મારે આ વીસ રૂપિયાનો વેચ થઈ ગયો છો કાપતા.
કમ્પ્લીટ શીલો થઈ ગયો. અને ઓની મને લાગે એક થાપ તો મેં છોડી, એક હોની છોડી, એનો બદલો વાળી મારો બદલો લઈ ગયો.
નાણીઓ ફૂલ આજ તો પી ગયો.
તો તારા સો રૂપિયા જ્યાં
પણ
સો રૂપિયા તો હું તો પણ મારો ખોટા હારે આલ્યા હતા.
પણ હવે આપણે તારા નાની તો હવે શું કરો?
અને
હવે તમે એ તો દારૂડિયો છે બરાબર, દારૂડિયો વાજે ભોડે મત કૂટો.
હા હા,
હોય
ખૂંટો પછી તું નાયણી નાઈ તો નાયણીએ ચે નાઈ
નાણીએ મને આલ્યો, મેં પછી લાખો કે મને વસમાં મળ્યો, મને કે આ મારે ખોટો જુએ છે ભે હારું, તો કીધું લે તું લે,
તો તું ચે મેલ્યો તો લાખા તું ખૂન.
કનુ કાકા પણ મારે જુઓ ભે એક ભાઈ નાખે છે, શીલા ગતું રાખતી નહીં.
તો વેચી મારો.
એ અમારો કોઈ જોવાનું નહીં.
તો
તારા ખૂંટો પાછો આલો પડશે.
ના ના પણ મને આલ્યો મો હા ખૂંટો તો હું પાછો આલ્યું, કોઈ હોય ને અહીંયા મુકો
હવે મારી વાત ઉપર તારા ખૂંટો પાછો આલો પડશે.
તને તો હવે કોઈ વસ્તુ નહીં આલું. કઈ જેમ આલ્યું?
મારી વાત ઉપર
આલ્યા
અરે
કેવું તો પડે કે
પણ
પણ ચાય ચોરી કરી હે નહીં.
સોર પકડ્યો છે ને મેં વાન તો હું ભાઈ ગયો હતો.
મેં તો તાર પાસે મેં કીધું એમને ને આલ્યો હશે તે.
તો હવે બોલો હવે શું છે?
હવે તારે ખૂંટો પાછો આલવો પડશે.
મને માર્યો ચમ?
મારી નાખ્યું ગપતી ચૂપચાપ ભાઈ.
તમે ઘર ઘરના છો, નાણીયન વાદે ખૂંટા એમ ના લઈ જવો હોય તો ભાઈ ખૂંટો પાછો આલ, બરાબર લાખા?
ખૂંટો કનુ કાકા હું પાછો આલ્યો.
હું એમાં હાસી મજૂરી મારી છે પાછ.
ના હું તો એ બેહી રહ્યો તો
ના ના મને શી ખબર, મને આની
આ તો
આપણ તો
કુબેરભાઈ ગતું ખબર નથી.
બેડા બેડા ભજન કરતા હતા.
હવે તમે બીજી વાત મતલબ
તને ખબર નહીં
હા
ખૂંટો મળી ગયો આપણને.
ખૂંટો નિર્દોષ છે તો સારું કહો તો નહીં, ખૂંટો મારો પાછો લઈ.
હા હું તો કોઈ તમારા ઘરે ચોરી કરવા આવ્યો નતો.
અને બીજી વાત મત કરો તમે. હવે આપણને ખૂંટો તો મળી ગયો છે, ફક્ત તમે નાણિયા દારૂડિયા વાજે ભોડે મત ગૂંથો
હમ હમ
એટલે ગાવડો આવ્યો,
તો બરોબર.
પણ હેડો. હવે આપણને ખૂંટો તો મળી ગયો, તો હવે કાલે તો તમને આવશે
હમણાં મારી નાખ.
ઓ લેવડો આપણે કરી.
બરાબર? તો હેડો હવે.
હા ના.